ગુરુને જોડી હાથ, માર્ગ કયો ને મોક્ષ ના. સેવક પૂછે રે સદગુરુને જોડી હાથ, હે માર્ગ કયો ને મોક્ષ. જેને આપરે ખોયાની હોય આસ, હે માર્ગ કયો ને મોક્ષ. સેવક પૂછે રે એ ગુરુને જોડી હાથ, હે માર્ગ કયો ને મોક્ષ ના. માર્ગડા કયો ને મોક્ષ. બહુ સરસ વાત કરી છે બાપા. કેવી રીતે વર્તવું, કિયો પાળવો ધર્મ. વાણની દ્વારા ગંગા સતી માએ ભલામણ કરી, તોરલ માએ ભલામણ કરી, લીલળબાએ ભલામણ કરી. કારણ કે બાય મટી ગઈ. જાતિ બે છે, સ્ત્રી અને પુરુષ. ત્રીજી જાતિ આ જગતની અંદર છે નહીં કોઈ. પણ જે ખુદની અંદર હમાઈ ગયા ત્યાં બાપુ કોઈ જાતિ રહેતી નથી, ત્યાં કાંઈ ખુદ ખુદને સમજવાની વાત. એટલે તોરલ માતાએ કીધું, પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ. તું કોણ છો એકવાર એને ઓળખી લે. કેવી રીતે વર્તવું, કિયો પાળવો ધર્મ, સમરથ મને સમજાવજો, એ મને નડે નહીં કોઈ કરમ, એ મારગડા જોને મોક્ષ. હે મને નડે નહીં આમાં કોઈ રે કરમ, હે મારગડા જોને મોક્ષ. નજરુથી નજર.
કર્યા બાબાજીએ ન્યાલ એ ન્યાલ ન્યાલ, બાણ રે છૂટી ગયા પરબના તીર રે. નજરુથી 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 કર્યા બાબાજીએ ન્યાલ ન્યાલ ન્યાલ, બાણ રે છૂટી ગયા પરબના તીરના રે. બાણ રે છૂટી ગયા પરબના તીરના રે. પણ બાપુ આજે તૈયારી કરીને ગયા હોય ને એની વાત છે આ, સમજ્યા? આ ઉધડી કઈ વાતું છે નહીં, પણ જેને તૈયારી કરી હોય, તન મન ધન ગુરુના ચરણમાં જેને અર્પણ કરી દે, જે ગુરુમાં હમાઈ ગયા હોય સાહેબ, આ એની વાતો છે. ત્યારે કેવી રીતે સમરવા શામળિયો સરદાર, ઈશાન કરીને મને સમજાવજો. કેવી રીતે સમરવા શામળિયો સરદાર, ઈશાનમાં મને સમજાવજો. વેદ વાણીનો કરીને વિસ્તાર, મારગડા કરી દો મોક્ષ. વેદ વાણીનો કરીને વિસ્તાર, એ મારગડા કયોને મોક્ષ. સેવક પૂછે રે એ ગુરુને જોડી હાથ, મારગડા કયોને મોક્ષ.
આઠ સાધન અંતર તણા, સંતો મહાપુરુષ આ દેહની દાદા જીવને નવ દરવાજા નવી રથમાં રમ રમતકાન દસમે મોલે હો દેખાય. પાંચ તત્વ ત્રણ ગુણ બે આમાં હાલી રહી, શ્વાસ ઉશ્વાસ, પાંચ ને ત્રણ આઠ ને અને આઠ નો આ ઠાઠ અને ઠાઠ નો આ પાઠ પંચભૂતનો. આઠ સાધન અંતર તણા, કહો જી ગુરુ કેમ સમજાય? બીજી સાધના બધી બારની, એ મારો ઈશ્વર એમાં નો ઓળખાય. એ મરગડા કયો ને મોક્ષ, એ મારો ઈશ્વર નો દરસાય. એ મરગડા કયો ને મોક્ષ. સેવક પૂછે રે એ ગુરુને જોડી હાથ, મારગડા કયો ને મોક્ષ ના. એ હા, જય હો. છેલ્લા શરણની અંદર સુખરામ બાપા એમ કહે છે કે અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે. પાનબાઈ વાત કરી, નહીં થાય હાસે હાસી વાત. અંતર કહેતા હું કોણ હરી કોણ, આ બે વચ્ચેનો વચ્ચેનો જે અંતર એ ભાંગી જાય, નિરંતર સ્વરૂપ થઈ જાય. નીર નીરથી આ દેહની ઉત્પત્તિ. ભગવાન ભ કહેતા ભૂમિ, વ કહેતા વાયુ, ન કહેતા ગગન. આ ભગવાનની આ વ્યાખ્યા છે.
ભ કેતા ભંગ, વ કેતા વાયુ, ન કેતા ગગન. આ આખીની વ્યાખ્યા છે. પણ પરમાત્મા અંતર ભાંગી ગયું પછી પરમાત્મા કેવી રીતે છે? અંતર પડદા ઉઘડ છે, સામા બ્રહ્મ દર્શાય. અંતર પડદા ઉઘડ છે, સામા બ્રહ્મ દર્શાય. સુખરામના સ્વામીને તમે જઈ મળો, એ સુખરામના સ્વામીને જઈ મળો, મારું જીવન તદરૂપ થાય. એ મારગડા રોને મોક્ષ સેવક પૂછે રે સદગુરુને જોડી હાથ, મારગડા રોને મોક્ષ. જ્ઞાન રે દાનની બાવે બારી ગોળિયું રે, એ જ્ઞાન ને ધ્યાનની બાવે વાળી ગોળિયું રે, લાગી મારા કલેજાની માય, લાગી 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 મારા લાગી મારા કલેજાની માય, બાણ રે છૂટી ગયા પરબના તીરના રે. નજરથી એ નજરુથી નજરુથી કર્યા અમને ન્યાલ, એ નજરથી નજરથી કર્યા અમને ન્યાલ ન્યાલ, બાણ રે ઉસટી ગયા પરબના તીરના રે.
સુખરામ બાપા એમના ગુરુ બુદ્ધઘર સ્વામી. પ્રશ્ન અને જવાબ. જીવ દશાને ટાળજો, તમને નડે નહીં કોઈ રે કરમ. મારા સેવક કહે ધરો તમે કાન, એ સંદેશો કહું સતલોક, એ સંદેશો કહું સતલોક. બીજા પ્રશ્નનો જવાબ આપે છે કે પરમાત્માને કેવી રીતે ભજવા, પરમ તત્વને કેવી રીતે સમરવું. ઓ શ્વાસ ઉશ્વાસે સમરવા શામળિયો સરદાર, શ્વાસ ઉશ્વાસે સમરવા શ્યામળિયો સરદાર. અખરમાં વ્રતિ તમે રાખજો, કે જે મરતું નથી, જે જન્મતું નથી, જે ખરતું નથી, જે કાયમ છે, ભૂત ભવિષ્ય અને વર્તમાનની અંદર જે તત્વ કાયમ છે. અખરમાં વ્રતિ તમે રાખજો, તમારી બુદ્ધિ રે થાશે બળવાન. સંદેશો કહું સતલોક.
કહે રે ગુરુને ધરો તમે કાન, સંદેશો કહું સતલોક, સંદેશો કહું સતલોક, એ સંદેશો કહું સતલોક. આઠ સાધનમાં એક છે, એને તત્પદ તું જાણ. આઠ સાધનમાં એક છે. હમણાં મેં વાત કરી, દાદા જીવણે એમ કીધું પાંચ તત્વ ત્રણ ગુણનો મારા વાલીડે બનાવ્યું છે વાણ, પણ મરજીવા થઈને તમે બેહી જા વાણમાં, મારો હરિ હોકારે છે વાણ. આઠ સાધનમાં એક છે, એને તત્પદ તું જાણ. દ્વૈત ભાવ દર્શે નહીં, સેવક નિશ્ચળ છે નામ નિરાધાર. સંદેશો કહું સતલોક, સેવક નિશ્ચળ નામ નિરાધાર. સંદેશો કહું સતલોક, સેવક કહે તમે સાંભળો કાન, સંદેશો કહું સતલોક, સંદેશો કહું સતલોક. અમર પુરુષ આંગા નથી, પોતામાં દરસાય. સુખરામ બાપા એમ કહે છે કે અમર, અરૂપ, અલખ એ આંગો નથી, તારી તારી ખુદની અંદર છે. એટલે ચાર આંગળ શેટો તે તારા કાનને ન જોયો, આ રૂપનો સ્વરૂપ જોગી અગમથી આવ્યો. સુખરામ બાપા એમ કહે છે એ અમર પુરુષ આંગા નથી, પોતામાં દરસાય. સુખરામના સ્વામીને જઈ મળો, પછી જન્મ મરણ ટળી જાય, મારગડા કોને મોક્ષ. પછી જન્મ મરણ ટળી જાય, મારગડા કોને મોક્ષ, મારગડા કોને મોક્ષ, મારગડા કોને મોક્ષ.